અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં ગાયત્રી મંદિર નજીક સેવાભાવી યુવાનો દ્વારા ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી. ગણપતિ મહોત્સવને લઈને ખાસ કરીને યુવાનોમાં અનેરો થનગનાટ જોવા મળે છે અને લાખો રૂપિયાનો ખર્ચો પણ કરવામાં આવે છે અને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો પણ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. તેવી જ રીતે તળાજા શહેરમાં ખરક જ્ઞાતિની વાડી અને ગાયત્રી મંદિર નજીક શ્રી ગણેશ ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવને લઈને ગણપતિ દાદાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે અને અહીં તારીખ એકત્રીસના રોજ સાંજે પાંચ કલાકે કથાનું આયોજન છે. તેમજ તારીખ એકને સોમવારે બટુક ભોજન તેમજ તારીખ ત્રણને બુધવારે છપ્પન ભોગ તેમજ તારીખ પાંચને શુક્રવારના રોજ રાત્રે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જોકે મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો દરરોજના માટે અહીં યોજાશે.